ડીસા ભીલડી હાઇવે રોડ પર ટ્રેક્ટર અને ટ્રકનો સર્જાયો અકસ્માત. પાછળથી ટ્રક અથડાતાં બટાટા ભરેલ ટ્રોલી પલટી ગઈ, મોટી જાનહાનિ ટળી. ડીસા ડીસા તાલુકામાં અત્યારે બટાકાની સિઝન પૂરજોશમાં ચાલુ છે ત્યારે અવરનવર અકસ્માતના કિસ્સા જોવા મળે છે. આજે બપોરના સમયે સા ભીલડી હાઇવે રોડ પર ખેટેંગવા બસ સ્ટેન્ડની સામે એક ખેડૂત ટ્રેક્ટર અને ટ્રોલીમાં બટાકા ભરીને જઈ રહ્યા હતા ત્યારે પાછળથી આવી રહેલ ટ્રક ચાલકે ટક્કર મારતા ટ્રેક્ટર અને ટ્રોલી દૂર ઠસડાતા ટ્રોલી પલટી ખાઈ જતા ટ્રોલીમાં ભરેલ બટાકાના કટા રોડ ઉપર વિખરાઈ ગયા હતા, જ્યારે ટ્રેક્ટર ચાલકનો આબાદ બચાવ થયો હતા, જેમને પરિવારજનો દ્વારા હોસ્પિટલ લઈ જવામાં આવ્યા હતા, જેમને સામાન્ય ઈજાઓ પહોંચી હતી, જ્યારે ટ્રકનો આગળનો કાચ તૂટી ગયો હતો. એહવાલ જમીલ મેમણ, ડીસા.
The news of Gujarat news ચેનલને સબસ્ક્રાઇબ, લાઇક કરો અને શેર કરો.